Vadodara ની પુલ તૂટી જવાની ઘટના સુરત જિલ્લામાં બને તેવી ભીતિ સેવાઈ છે. કામરેજના તાપી નદી પરનો પુલ આશરે દોઢ વર્ષથી ક્ષતિગ્રસ્ત છે. બ્રિજના બે સ્પાન વચ્ચે ક્ષતિ સર્જાઈ છે. અનેક વખત લોકોએ રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કામગીરી કરાઈ નથી. લોખંડની પ્લેટ મૂકીને કામચલાઉ કામગીરી કરાઈ રહી છે. ત્યારે થોડા દિવસ પહેલા જ પ્લેટ ખસી જતા મીડિયા દ્વારા અહેવાલ રજૂ કરાયો હતો. ત્યારબાદ કામરેજના ધારાસભ્ય રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્થળ મુલાકાત કરી હતી. ત્યારે મહત્વનું છે કે દોઢ વર્ષથી બ્રિજ ક્ષતિગ્રસ્ત છે, ત્યારે મંત્રીને બ્રિજ પર પહોંચતા દોઢ વર્ષ થયું છે. હાઈવે ઓથોરિટી અધિકારી નેતાઓને અનેક ફરિયાદ રજૂઆત કરી છે, છતાં કામગીરી કરાઈ નથી. હાલ પણ બ્રિજની પ્લેટ ઊંચી નીચી થઈ રહી છે, ત્યારે બ્રિજ પર પ્લેટના કારણે ટ્રાફિક જામ પણ સર્જાય છે.
અમને હવે વડોદરાની ઘટના પછી આજની તારીખમાં અમને પણ બીક લાગી રહી છે કે આ પ્લેટ અવારનવાર ખસી રહી છે અને જોત જોતામાં એક્સિડન્ટો પણ થાય છે અને આ જે બમ્પ જેવું બની ગયું છે ચાલુ વચ્ચે બ્રિજ વચ્ચે, તો અવારનવાર ટ્રાફિકના ટ્રાફિકની પ્રોબ્લેમ પણ અતિશય રહે છે. માટે સરકારને દરખાસ્ત કરીએ છીએ કે આનું ઝડપથી નિરાકરણ કરશો અને આ બિઝીએસ્ટ હાઈવે કહેવાય, આનામાં આ લાપરવાહી ચાલી ના શકાય, તેનું પણ નિરાકરણ કરશો. ધન્યવાદ. અમારું બાળપણ જ અહીંનું છે, ત્રીસ વર્ષથી અવર જવર ચાલુ જ છે અને આ બ્રિજ તો નવો જ બનાવવામાં આવ્યો છે અને તેમાં પણ આ આટલી મોટી ભૂલ કરેલી છે તે જોવાલાયક છે નહીં.
આજે લગભગ ઓછામાં ઓછા બેથી ત્રણ વર્ષથી તાપી નદીના ઓવરબ્રિજ કામરેજની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. વારંવાર લેખિતમાં એનએચઆઈને રજૂઆત કરવામાં આવી છે, ત્યાંના તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ ધ્યાને દેતું નથી. જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એક એક લાખ પચીસ હજારનું વેલ્ડિંગ મારે ડામર પાથરીને ખર્ચ કરીને પૂરું કરે છે, એવું વારંવાર વીસથી પચીસ વખત એ લોકોએ ખર્ચો કર્યો છે. હાલ મારી રજૂઆત હતી ત્યારે પ્રફુલ અમારા ત્યાંના ધારાસભ્ય છે પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, તે ત્યાં વિઝિટ લીધી છે અને પચીસ લાખની પ્લેટ મૂકવામાં આવી છે. પચીસ લાખની પ્લેટ પ્લેટ મૂક્યા પછી પણ પરિસ્થિતિનું સારી પરિસ્થિતિનું નિર્માણ થયું નથી. વારંવાર રજૂઆતો છે, ખાલી આંટા મારવાથી કે ખાલી ત્યાં જવાથી એની વિઝિટ કરવાથી કોઈ ફરક પડવાનો નથી. શું તમે એની રાહ જોઈ રહ્યા છો કે કામરેજ તાલુકાનું કે સુરત જિલ્લાનું કે કોઈ પણ દેશનું કોઈ પણ અવર જવર કરવા માટે મોટી જાનહાનિ થાય, મોતનું તાંડવ થાય? આના કરતાં વિશેષ છે કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ માણસ કે કોઈ પણ જાણકાર જાગૃત નાગરિકની જ્યારે રજૂઆત હોય ત્યારે તમારે એને ધ્યાને લેવી જોઈએ અને એનું રિપેરિંગ કરતાં એનું પરમેનન્ટ સોલ્યુશન શું છે તેની જવાબદારી તમારી બને છે. ખાલી રિપેરિંગ કરવાથી ને ખોટા ખર્ચા કરવાથી હાલ પચીસ લાખનો ખર્ચો કર્યો, અમારા જ ખિસ્સાના પૈસા, પબ્લિકના ખિસ્સાના પૈસા જાય છે. આ એક ખાલી શોબાજી અને બતાવવાનું છે, બીજું કંઈ છે નહીં. માત્ર મારે એવું કહેવું છે, મારી સખત એવી સૂચના છે તંત્રને કે મારી વિનંતી છે જે ગણો તે, કે આ રસ્તા પર, આ તાપી નદીના ઓવરબ્રિજ પર કામરેજ ચોર્યાસી ટોલ ટેક્સ પાસે જો આ પરમેનન્ટ એનું કામ નહીં થાય તો મોટી જાનહાની થવાની છે. એની જવાબદારી માત્ર ને માત્ર સત્તા પર બેઠેલા લોકોની રહેશે.
Bureau report, R N news, Kamrej.